શહેર જિલ્લાના ભાવિકો માટે ગુરુ ભક્તિ ગુરુ ઋણ અદા કરવાનો અમૂલ્ય અવસર વર્ષ ઓગણીસો સત્તાવનમાં વડોદરા ખાતે પ્રમુખ સ્વામી મહારાજની સિત્ત્યોતેરની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી ત્યારબાદ અઠાવીસ વર્ષ પછી વડોદરાના આંગણે પ્રગટ ગુરુ હરિની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં વિશેષતઃ સર્વપ્રથમ વખત પ્રગટ ગુરુ મહારાજકટ પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની બાણું મી જન્મજયંતિ આગામી બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ધામધૂમથી ઉજવવામાં આવનાર છે પાંચ મહિના બાદ ભવ્યતા અને દેવ્યતાપૂર્વક ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની હાજરીમાં ઉજવનાર આ જન્મજયંતિની બે તબક્કામાં રવિવાર તથા સોમવારે બીએપી પી બી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આયોજિત ઉદઘોષ સભામાં શહેર અને જિલ્લાના માનનીય સાંસદ શ્રી તથા માનનીય ધારાસભ્યશ્રીઓ સહ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીની વિશેષ આગામી જન્મ જયંતિ સુધીમાં ગુરુ ભક્તિ અને ગુરુ ઋણ અદા કરવાના આ અનમોલ અવસરે અનેકવિધ આયોજનો પૈકી જેવા કે બાળ મંડળો દ્વારા વ્યસન મુક્તિ અભિયાન સમૂહ પૂજા થકી અન્ય બાળકોને માતા પિતાને દરરોજ પ્રણામ વડીલો શિક્ષકોને આદરની પ્રેરણા

અનેક ભવ્ય ઉત્સવો ઉજવાયા છે ઓગણીસો ને સત્તાણુંમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજનો સત્યોતેરમો જન્મજયંતિ મહોત્સવ ઉજવાયો હતો હવે અઠ્યાવીસ વર્ષ પછી પ્રગટ ગુરુહરિમોહન સ્વામી મહારાજનો બાણુમો જન્મજયંતિ મહોત્સવ તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે ઉજવાવાનો છે તે નિમિત્તેની ઉદ્ઘોષ સભા આજે એકત્રીસ ઓગસ્ટ રવિવારના દિવસે શહેરના હરિભક્તો માટે અટલાદરા મંદિરમાં યોજાઈ છે જેની અંદર બાણું વધારે હરિભક્તો આજે ઉપસ્થિત રહ્યા છે આવતીકાલે ગ્રામ્ય વિસ્તારના હરિભક્તો માટે આ જ સમયે સાંજે આ ઉત્સવ થવાનો છે આજની પ્રસંગને શોભાવવા માટે શહેરના સાંસદ એવા ડૉક્ટર હેમંતભાઈ જોશી પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે તે સાથે શહેર અને જિલ્લાના ઘણા બધા ધારાસભ્યશ્રીઓ અને તે ઉપરાંત કોર્પોરેટરશ્રીઓ પણ આજની સભાને અહીંયા શોભાવવા માટે ઉપસ્થિત છે સાથે સાથે બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી પણ આ સભાને પાવન કરવા માટે આજે ઉપસ્થિત છે આ સભાની અંદર બાળ મંડળ દ્વારા આગામી કયા આયોજનો થશે તેનું સુંદર નિદર્શન થયું હતું તો બાળકો દ્વારા આગામી પાંચ મહિનાની અંદર વ્યસન મુક્તિ રેલી થશે અને સાથે સાથે નિત્ય પૂજાની દ્રઢતા કે જેના દ્વારા તે લોકો માતા પિતાને પંચાંગ પ્રણામ સાથે પગે લાગતા થાય શિક્ષકોને આદર આપતા થાય આ બધા મૂલ્યો દ્રઢીભૂત થશે યુવકો દ્વારા બાઇક રેલી તે ઉપરાંત રક્તદાન શિબિર મેરેથોન સ્પર્ધાની અંદર પણ એ લોકો ભાગ લેશે અને વિશિષ્ટ સભા દ્વારા એ લોકો જીવન મૂલ્યો જીવનમાં આત્મસાત કરશે તે ઉપરાંત આ બધા જે સંયુક્ત પ્રવૃત્તિના હરિભક્તો છે તેઓ પણ પોતે વિશિષ્ટ સભા દ્વારા જીવનની અંદર વધારે સત્સંગમાં ઊંડાણ પ્રાપ્ત કરશે અને મહિલા પાંખની જે પ્રવૃત્તિ છે તેના દ્વારા મહિલા મંડળ પણ ઘેર ઘેર પરિવારની અંદર એ લોકોએ એકતા દઢાવવા માટેની વિશિષ્ટ સભાઓ કરશે સોસાયટીઓમાં પણ જશે અને ઘેર ઘેર નિમંત્રણ પણ આપશે આ રીતે આજથી જ આ કીક ઓફ સેરેમનીથી અત્યંત હરિભક્તોની અંદર ઉત્સાહ દેખાઈ રહ્યો છે જે સતત પાંચ મહિના સુધી આવો ને આવો ઉત્સાહ જન્મજયંતિ સુધી બધાના અંતરની અંદર દળીભૂત થવાનો છે આપણે પણ ખાસ આ જન્મજયંતનો લાભ લેવા માટે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે અવશ્ય આવીએ તેવી આપ સૌને નમ્ર વિનંતી છે